તો નમસ્કાર મિત્રો, બધા કેમ છો? મજામાં જ હશો? આજે તમારા સમક્ષ એક આપણે સરસ મજાની વાત લઈને આવ્યા છે અને એ પણ મને એક વિડીયો જોવા અને જાણવા મળ્યો, એના પછી મેં આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ખોટું લાગે તો ખીચડી ખાઈ લેજો, બરાબર? પણ વિડીયો ધ્યાનથી સાંભળજો મિત્રો, ખાસ કરીને સાંભળજો. આ વિડીયોના માધ્યમથી કોઈના નથી કે કોઈને ખોટા સાબિત કરવા માગતા નથી, પણ મારે એક એટલું જ કહેવાનું છે કે હમણાં એક બેન આવ્યા છે ખજૂરભાઈના વિવાદમાં નવા. આપણે એનો વિરોધ નથી કરતા, પણ કહેવાનો મિનિંગ એવો છે કે તમે જે વિવાદ કરો ને એ સચોટ અને સારો હોય એવા કરો. હવે છેલ્લે છેલ્લે બેન એવું બોલે છે કે ભાઈ, જનહિતમાં જારી. કોઈ સારી વસ્તુ હોય અને તમે કહો તો એ બરોબર છે. પોઈન્ટ ઉપર આવી જાય ભાઈ, પોઈન્ટ ઉપર. એક બેન છે, એણે એવું કીધું છે કે સિંગ તેલ ખાવાથી હાર્ટ એટેક આવે છે મિત્રો. તો ખાસ કરીને મારી વિનંતી છે કે બેન, તમને જે ડૉક્ટરે કીધું હોય એ ડૉક્ટરનું તમે સર્ટિફિકેટ લઈને મને આપજો, બરાબર? કે સિંગ તેલ ખાવાથી હાર્ટ એટેક આવે છે એવું મને સાબિત કરીને તમે બતાવી દીજો. રહી વાત બીજી કે હું ખજૂરભાઈનો પક્ષનો માણસ નથી, એમ કોઈ પણના પક્ષનો માણસ નથી, પણ આ જનતા માટે આવ્યું છે અને આવ્યું છે ને, એટલે મારે ખાસ મારા જનતા ભાઈઓ, બહેનો, મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, બુઝુર્ગો બધાને મારે એક જ વસ્તુ કહેવાની છે કે સિંગ છે ને સિંગ, એ કાજુ ને બદામ સમાન ગણાય છે. વિદેશમાં આપણી જે અહીંની સિંગ છે તેની ત્યાં કેવડા કેવડા ભાવ બોલાય છે અને આપણે અહીંયા મહત્ત્વ નથી, એનાથી 10 ગણું ત્યાં સિંગનું મહત્ત્વ છે મિત્રો. સિંગ છે એ લોકો એક કાજુ બદામ તરીકે એનો ઉપયોગ કરે છે. તો એ વાતે જવા દઈએ આપણે. રહી વાત આપણે જે કંપનીઓ ઘણા સમયથી કેટલા બધા મિલ બનાવે છે સિંગ તેલ, તો ત્યારના શ્વેતાબેન તમે ક્યાં હતા? હું તમને કહું છું બેન, અત્યારે ખાલી ખજૂરભાઈએ એક ચાલુ કર્યું સિંગ તેલનું એટલે તમને હાર્ટ એટેક આવી ગયો. તો અત્યાર સુધી તમે ક્યાં હતા? કેવડા કેવડા કૌભાંડો કરીને વયા ગયા છે, કેટલા મિલોમાં કેટલું કેટલું મિશ્રણ આવે છે, તમે ન્યા કેમ નથી જતા? ન્યા વિરોધ કેમ નથી ઉઠાવતા?
તમારો કોઈ પણ પ્રકારનો તમે પર્સનલ મેટર હોય તો તમે સીમિત રાખો, બરાબર? તમારી મેટરને તમે વાયરલ મીડિયા અને સોશિયલ મીડિયાને એમાં વગોડવાનું બંધ કરો. હું બધાયને કહું છું, બરાબર? તમે મારા સગા નથી એમ ખજૂરભાઈ મારા સગા નથી, પણ મારો કહેવાનો મતલબ એવો છે કે તમે જે શબ્દ વાપર્યો છે ને કે જનહિતમાં જારી, બરાબર? જનતાને તમારી પાસે એક જ વસ્તુનો જવાબ જોઈએ છે કે તમે સિંગ તેલ કેટલા જણા સિંગ તેલ ખાઈને સર્વે કરો, જેટલા જેટલા સિંગ તેલ ખાઈને એટલાને હાર્ટ એટેક આવે છે, કે પામ તેલ ખાય એને હાર્ટ એટેક આવે છે, કે કોલેસ્ટ્રોલવાળી વસ્તુ ખાય એને હાર્ટ એટેક આવે છે, કોને હાર્ટ એટેક આવે? પીઝા ને બર્ગર ને જે તે તમે ફાસ્ટ ફૂડ ને જંક ફૂડ ને ખાવશો ને એનાથી તમારું કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે છે અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધવાથી હાર્ટ એટેક આવે છે. એ ભૂલી જાજો કે સિંગ તેલ ખાવાથી હાર્ટ એટેક આવે છે. અમે અમુક અમુક વસ્તુ નથી બોલતા, અમુક અમુક વસ્તુ નથી કેવું. તમે બેન દીકરી થઈને તમે આવા આવા પ્રશ્ન કરો છો ને આવા આવા શબ્દો ઊંચા કરો છો. તમને થોડુંક કાંઈક તમને થોડુંક આવવું જોઈએ મગજમાં. તમે તમારી મેટરને છે ને મેટરને સાઈડમાં રાખો. આવી મેટરો લઈને બેસી ગયા છો, સિંગ તેલથી હાર્ટ એટેક આવે છે, બતાવી દો મને સાબિત કરીને અને પ્રૂફ કરીને બતાવી દીજો. અને તમને જે ડૉક્ટરે કીધું હોય ને એ ડૉક્ટરની મને કહેજો, બરાબર? એટલે તમે આવા આવા ભ્રમિત કરવાના માણસોને બંધ કરો. કોઈના ધંધા નથી, ખજૂરભાઈ ધંધો નથી કરતા. ખજૂરભાઈ છે ને એ બધાના સ્વાસ્થ્ય માટે સારું વિચારે છે. એણે એમ કીધું છે કે મારા તેલમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ નીકળે તો તમે કયો એ ઇનામ છે. તો તમે એ જ સાબિત કરીને બતાવો ને. તમે આ શું કામે લઈને બેઠા છો? તમને જે સાબિત કરવાનું છે એ સાબિત કરીને બતાવો. ખોટે ખોટા હાલી નીકળ્યા છો. આના સપોર્ટથી આ કરી નાખું ને ઓના સપોર્ટથી આ કરી નાખું ને આ ઓલું કરી નાખું ને. તમે પહેલાં સોશિયલ મીડિયામાં આવો ને એ પહેલાં 10 વખત વિચારો, તમે કેવા કેવા શબ્દના ઉચ્ચારણ કરો છો ને એ તમારા હિસાબે જનરેટરનું શું આ જે પબ્લિક જોઈ છે, તમારા વિડીયો જોઈ છે, એ પબ્લિકને ખબર જ છે બધાને. શું કામ આવી રીતના કરો છો? એક કોઈ પણ સીધા સાદા માણસને અપમાનિત કરતા પહેલાં આપણે વિચારાય કે હું કેમ છે, બરાબર? હું તમારો વિરોધ નથી કરતો. મારો કહેવાનો એક જ મતલબ છે કે તમે જે બોલો છો ને એ તમે પાળો છો કે નથી પાળતા પછી તમે બોલો. અને આ વિડીયો ભાઈ જેટલા પણ લોકો મારો આ વિડીયો જોઈ છે, જેટલા સાંભળે છે, એને બધાને મારી નમ્ર વિનંતી છે, હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને શેર કરો, જેટલો બને એટલો શેર કરજો મિત્રો. જો હું ખોટો હોય તો તમે તારે મને પણ કોમેન્ટ કરીને તમારું મન પડે એ રીતના કહેજો મિત્રો. હું તમને ના નથી પાડતો, પણ હું મારી રીતના સાચો છું, મને ખબર છે. હોસ્પિટલમાં મેં નોકરી કરેલી છે અને હોસ્પિટલાઇઝને મને ખબર પડે છે. હું એક ખેડૂ છું, બરાબર? અને ખેડૂ કઈ રીતના સિંગ પકવે છે અને ખીએ તો ખેડૂને જ કેમ એટેક નથી આવતો?
સર્વે કરી લેજો. ખેડૂના ઘરમાં મોસ્ટ ઓફલી બધા અત્યારે સિંગ તેલ ખાય છે. એ પણ પોતાની સિંગ, પોતાને ઉત્પાદન કરેલી સિંગના સિંગ તેલના બનાવેલું શાક ખાય છે, ભજીયા ખાય છે. ઓલરેડી સિંગ તેલ મોસ્ટ ઓફલી અત્યારે વાપરે છે, એને કોઈને તકલીફ નથી થતી, બરાબર? અને શ્વેતાબેન, તમે હાલી નીકળ્યા છો, સિંગ તેલથી હાર્ટ એટેક આવે, હાર્ટ એટેક આવે, હું હાલી નીકળ્યા? પહેલાં વિચારાય, જોઈ વિચારીને બોલજો ભાઈ. તમને બધાને સત્ય લાગે ને સાચું હોય તો આ વિડીયોને શેર કરો. આપણે કોઈની લાગણી દુભાવવા માટે આ વિડીયો નથી બનાવ્યો, પણ મારો કહેવાનો મિનિંગ એવો છે કે બેન છેલ્લે એવું બન્યા, મારી પાસે વિડીયો છે, તમને હું પ્રૂફે બતાવી દઈ, બરાબર? સિંગ તેલ ખાવાથી હાર્ટ એટેક આવે છે, આમ થાય છે, તેમ થાય છે, જનહિતમાં જારી, જનહિતમાં જારીને જનતાને કાંઈક સારું લાગે એવું આપો. જનતાને ખાર કાંઈક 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 ખોટે માર્ગે દોરોમાં તમે, આ તમે છે ને ખોટી માર્ગે દોરી જાવ છો, એટલે એવું છે ને બંધ કરો, બરાબર? બાકી તમે તારે જો તમારી પાસે કોઈ એવા પ્રૂફ હોય ને સાબિત હોય ને કે ભાઈ સિંગ તેલ ખાવાથી જ હાર્ટ એટેક આવે, એવા પ્રૂફ હોય તો મને ડોક્યુમેન્ટ તમે મારા ઓલા મોકલી દેજો. મારો વોટ્સએપ નંબર એ જ છે મારા, આમાં તમે તારે કોમેન્ટ કરજો અને તમે મને રિપોર્ટ નાખી દેજો, હું જોઈ લઈશ, બરાબર? અને તમે મને સાબિત કરીને બતાવો. તમે એવું કીધું ને કે હું સાબિત કરીને બતાવી દઈશ જનહિતમાં જારી, તો તમે મને સાબિત કરીને બતાવી દેજો. બાકી હું તમને સાબિત કરીને બતાવી દઈ કે સિંગ તેલથી હાર્ટ એટેક નથી આવતો, બરાબર? તો ભાઈ, ખાસ આજના વિડીયોમાં એટલું જ, અને આ વિડીયોને એટલો શેર કરજો, બધાય સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. અને બધાય મારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો અને બુઝુર્ગોનો બધાયને મારી ખાસ વિનંતી છે કે ખજૂરભાઈએ બનાવેલું સિંગ તેલ અવશ્ય મિત્રો વાપરજો. એમાં તમને કોઈ પ્રકારની ભેળસેળ નીકળે તો ખજૂરભાઈએ જે પ્રમાણે કાંઈ કીધું છે એ પ્રમાણે પ્રોટોકોલના નિયમ પ્રમાણે પણ રહેશે મિત્રો. તમે સાબિત કરાવી દેજો. પછી તમે ખોટે ખોટા હવે વાદ વિવાદ અને અપવાદમાં ના જાઓ મિત્રો. ખોટે ખોટા તમે એવા કોઈની ઉપર કોઈ પણ હોય, કરોડો ઉપર ફેક્ટરીઓ છે તો બધાય ઉપર સીલ થવા જોઈએ. સિંગ તેલની જેટલી ફેક્ટરી છે ને એટલે બધાય ઉપર સીલ મરાવો. હાલો, એ કરો, તમારામાં તાકાત હોય ને તો જેટલી પણ સિંગ તેલની ફેક્ટરી છે ને સિંગ તેલ જેટલા બનાવે ને એ બધાને તમે સીલ મરાવી દો. બાકી છે ને ખજૂરભાઈનો વિવાદ કરવાનો બંધ કરી દેજો. હું ચોખ્ખા શબ્દમાં કહું છું, સિંગ તેલ બાબત ખજૂરભાઈનો વિવાદ ન થવો જોઈએ. તમે સાબિત કરીને બતાવી દેજો, બરાબર? તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, ભારત માતા કી જય.